દેખાતા નહીં કરશનભાઈ આવતા હોય નહીં એ હોત તો આવો કરશનભાઈ હોત તો આવત અમે નહીં અમાર તો નહીં આવતો તે મારું કોમ કર્યું ગમે ત્યારે મારા જરૂર પડે એટલે તું તો લુખો તું કોમ કરી તે લુખો એટલે પણ એ તો કરશમભાઈ કોમ કરતા હોય વાત કરે તે તું એવું મારા માટે શું કરી દીધું હું તારી મદદ કરું વાત કરે તે ભાઈ બીમાર હોય એટલે પણ એ તો આબુ તો પડક રોજ આવતા હોય તો બેતા હોય તો તો આબુ પડ પણ એ રહ્યો ભાઈ મારા માટે મદદ કર તો હું એમના ભાઈ બેઉું તું તો લુખો છે તો તાર ભાઈ એવું કરવા મારે બેવું પડ તાર ભાઈ પૈસા પૈસા તો હતા નહીં કોને કીધું પૈસા નહીં હોતા પૈસા માર જોડે હોય એ તો તું એ એવો શું એટલે હું તને ટેકો ના કરું વાત કરે હે ઉડણ છે એટલે પડ્યું તે તારે એવું મારે ભાઈ દસમામાં એને મારે ભણાવવો પણ મારે ભાઈ પૈસા આવે ને એનો બધો સામાન લાવવો દસમા બોર્ડની પરીક્ષા આવો કરસનભાઈ હોય તો મારી મદદ કરી દો આ એ વાત સાચી હો મારા ભાઈ પૈસા એ હોય નહીં યાદ અને માર પપ્પા હોય નહીં યાદ આ તો એમો ખબર હું બેસ આટલે બેસ કર્યામ ભાઈ બીમાર રહે તો બરોબર હતા એ તું ના જો સારું કહેવાય તે એમાં શું કોઈ મુજે કોઈ એવો એ લુખો નહીં પૈસા હોય મારા જોડે તો જો આડા નહીં હાલતો પણ કોઈ બીમાર બીમાર પડ્યું હોય કોઈ છોકરાને ભણવાની મદદની જરૂર હોય એમ તો પાછા આપણે વાપરીને હશે ગોડા એવું નહીં હવે ગજારું બોર્ડની પરીક્ષા આવી હું એમાં ખર્ચો થઈ થઈ થવાનો તે કોઈ ને હું ટેકો કરું ટેન્શન હું લય એ યાર શું સામાન લાવવાનો લાવી દે તું ત્યાં હું એમાં બોલપેનો સોંપડો યાર લાવવાની એમ એ ગોડા કહે તો ખરા તું એમ લુખો લુખો આ રીતના આબરૂલી નકર કે કોણનો મારો એક એમ તો હું દિલદાર છું વાત કરશે એન્જિનિયર બન પછી મારે પૈસા પાસે હાલજી હું યાર ભણવા બાબતે છોકરાને એવું નહીં આપડે તું જા એક ઉપર જા બધો સામાન તું તાર લેતા આવીને અને ભણાય બરોબર પરીક્ષાનો સામાન લઈએ જા અને જે બિલ થાય આને મન કેમ હો હોય પાછા પાછા પછી હાલજીએ તું તાર સોન હો જા ઉપડે લઈને સામાન હા સામાન લઈ દીધો દીપાભાઈ શું વાત કરે હા વેરી ગુડ વેરી ગુડ એમાં હું ટેન્શન લેવાનું મને કહેવાનું હોય કચ્છમ ભાઈ કચ્છમ ભાઈ કચ્છમ ભાઈ કરતો ફરે છે આલું યાર ચેલા ત્યાં બોલે વીસ હજાર રૂપિયાથી આવ્યું વીસ હજાર રૂપિયા ઓ એટલે ભણવાનું સામાન લાવ્યો તો લગ્ન નહોતું તો બોર્ડની પરીક્ષામાં થતું વીસ હજાર છો તો હજાર બે હજાર રૂપિયાનું સામાન હોય તારે ચોપડું બોલ પેન નું આવું બધું વીસ હજાર રૂપિયા આમાં કર્યા આટલા બધા સાત વિષયના સાતે સાત જોડી કપડાં લાવી દીધો સાત વિષયનો નો સાથે સાત જોડી કપડો એમાં કપડો ભણવાનું લેવા દેવા લે નવો કપડો પહેર્યો તો એનું મગજ ફેસ રે કે સારું પેપર લખી ગયો તારમાં મગજ જેવું કહા નહીં કે નહીં ચમ તો એમાં પેપરના ના કપડો એટલે કોક લઈ આપે એટલે ગમે તે લઈ દેવાનું ના ના એવું નહીં પણ કપડાં વ્યવસ્થિત પહેરીને જાય તો છોકરાને મગજ ફેસ રહે ને બીજું કોઈ નહીં સારું યાર હવે

પટવી ના જુઓ બોલપેન પેપર ઊભું ના રહેવું જોવું ભણવાનું મારે સારું હેડ તાર સમજાય તો બોલપે નો યાર એ તો ભણવાનું સામાન બીજું લાવ્યો તી ત્રણ ની ઘડિયાળ લાવ્યો ત્રણ ની ઘડિયાળ ઓહ ઘડિયાળ ન હું લેવા દેવામાં પેપર લખતી વખતે ટાઈમ જોતો ફાવા નહીં ને ટાઈમ જોવા તો બસો ત્રણસો રૂપિયાવાળી ઘડિયાળ લેવાય ને યાર એ બંધ થઈ જાય તો પછી પેપરથી તાર લખી કર્યો ની ખબર ના પડો તો

તો મદદ કરવી ભારે પડી મારો હારો વીસ હજાર રૂપિયા ખર્ચો હું તો કીધું ભણવાનો બે ચાર સોપડો બે ચાર બોલ પહેરોનો છોક હજાર બે હજારનું લે મારો હારો હારું હેડવા હોશિયારી મારી મારી નખવા દે પૈસા અલ્યા ચા મારે છોકરા મા ભૈયા આ રહ્યો પેલો પરીક્ષાવાળો ઓહ કપડોવાળો હ આ હિર્યો જોડીએ ઓહ

ઓકે ફેલ થયો તે ફેલ થયો શું હતું હું આ મોટું ફેર પરીક્ષા ખ્યાલ છે યાર હા એમાં હું મારા ના છોકરા વાત ગભરાઈ ના ફેલ તો આડું ઉડું પગલું પડતું હોય હમણાં હમણાં તો ભાઈના ખોઈ બે ના કરતા ફેર પરીક્ષા હાલવા જીવનની પરીક્ષા એવી તો ચેટલી આવે આ તો શું છે આ દહમાં બારમાની પરીક્ષાઓ એ બધું નહીં ફેર પરીક્ષા હાલજે ફેર ભણજે હો મન લગાવીને ભણજે હો ફેર પરીક્ષા હાલશું તો ફેર ખર્ચો નહીં થાય તમે હાલશો હું હાલશો એટલે એટલે તું તો મોનસ પણ આના કપડાને ને ફેર ટાઈ દેજે બધું આ બધું એના એ ફેર ઘડિયાળના બલ્પેનોને કપાટી તોડી દઈશી વાત કરે એ તો ફેર થઈ જાવ હું ટેન્શન લો આ લો ટેકો કરો એવું છોકરા મારવા ના હોય યાર તને હમઝામ પડક નહીં પડતી આઈ આયો મારવા નહીં છોકરા એ તો આવા મહેનત કરશે અને ભણશે હું કીધું ભણી ગણીને તું તાર હા ને મારા પૈસા પાસે ચૂકવી દેજો એ તો હું હાલ દો એ તો લઈ જજે માર જોડી પણ ચોપડો અને બોલપેનો ના લઈ જજે સમજો આ કપડો ને ઘડિયાળો ના હોય હા ઓવા છોકરાને મારવા માંડ્યા હેકા ભણાવ્યા ફેર હે તમે હાલશો ફેર મારા હારા ફેર લેવા પૈસા મને તો